ચાલુ રાખજો. કઈ જગ્યાએ? હા, ના ના, આપણે નહીં આવે.
ખસ ખસ ખસ.
તેમના પતિનું દોઢ મહિના પહેલા જ ગુજરાતમાં અવસાન થયું હતું. પાંત્રીસ વર્ષથી તે લંડનમાં સ્થાયી થયેલા હતા અને બાવીસમી તારીખે તેમના પતિનું બેસણું હોવાથી સહપરિવાર તે લંડન જવા નીકળ્યા હતા અને એર ઇન્ડિયાની ફ્લાઇટ છે તે ક્રેશ થાય છે અને સમગ્ર પરિવાર છે તે મોતને ભેટે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે એર ઇન્ડિયાનું આ બોઈંગ એ એકસો એકોતેર નંબરનું વિમાન છે તે ક્રેશ થયું છે અને ત્યાર પછી એક પછી એક આક્રંદ અને હચમચાવતા દ્રશ્યો સામે આવ્યા છે, તેને અનેક લોકોને રડાવી દીધા છે. રક્ષાબેન મોઢ છે તે પોતે લંડન તેમના પરિવાર સાથે પાંત્રીસ વર્ષથી સ્થાયી છે, પરંતુ તે ગુજરાતના હતા અને ગુજરાતમાં દોઢ વર્ષ પહેલાં તેમના પતિ બીમારીના કારણે મોતને ભેટે છે. બાવીસમી તારીખે તેમના પતિનું લંડનમાં તેમના નિવાસસ્થાને બેસણું હોવાથી આ રક્ષાબેન મોઢ, તેમની પુત્રવધુ યશા કામદાર અને તેમનો દોઢ વર્ષનો પુત્ર લંડન જવા માટે ફ્લાઇટમાં નીકળ્યા હતા. ફ્લાઇટનું જે પ્રકારે ઉડાન થાય છે તેની થોડીક ક્ષણોમાં જ આ ફ્લાઇટ ક્રેશ થાય છે અને તેમાં દરેક વ્યક્તિ છે તે મોતને ભેટે છે. કેવળ એક પેસેન્જરનો આબાદ બચાવ થાય છે. આ ક્રેશ થયા પછી એક પછી એક જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, પરિવારના આક્રંદ અને જે લોકો વહાલસોયા મોતને ભેટ્યા છે તેમની યાદો આ પરિવારજનો અત્યારે વાગોળી રહ્યા છે અને રડી રહ્યા છે.
જે પ્રકારે લંડન જતું એક પ્લેન છે તે ક્રેશ થયું છે, આપના પરિવારજન છે તેની પણ માહિતી મળી રહી છે.
હમ
કોણ કોણ છે, કેટલા હતા, શું એમની ઉંમર હતી અને શું નામ હતા?
મારા ભાભી હતા રક્ષા રક્ષાબેન મોઢા, એક એમની પુત્રવધુ હતી યેસા કામદાર અને એનો એક પોતરો દોઢ વર્ષનો, ત્રણ જણા હતા.
અને ક્યારે અહીંયા આવ્યા હતા ભારત?
એ લોકો લગભગ ત્રણ મહિનાથી આ ઇન્ડિયામાં હતા, કેમ કે રક્ષાભાભીના હસબન્ડને હસબન્ડની ડેથ થઈ ગઈ દોઢ મહિના પહેલાં ઇન્ડિયામાં જ, ટ્રીટમેન્ટ ચાલતી હતી એમની, અને એટલે એ બધી એની ડેથ પછીની બધી વિધિ ને એના માટે એ લોકો અહીંયા રોકાયેલા હતા. અને બાવીસ જૂને એમનું બેસણું યુકેમાં, કેમ કે આ લોકો વર્ષોથી આ લંડનમાં જ રહે છે, યુકેમાં વેલિંગબરોમાં, એટલે ત્યાં બાવીસ તારીખે એમનું બેસણું હતું, એટલે એ લોકો ત્રણ જણા જતા હતા.
અને ગઈકાલે જ્યારે ઘટના બની તો આપણે જાણ કેવી રીતે થઈ?
હા, અમને તો બધા સોશિયલ મીડિયાથી જ ખ્યાલ આવ્યો કે આવું થયું. પછી તરત અમને તો ખ્યાલ હતો કે ભાભી આજ ફ્લાઇટમાં જાય છે, એટલે અમે તરત એમનો સન અહીંયા છે એમનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, તો એ બોલી ન શક્યો, એ રડતો હતો, એટલે અમે ફટાફટ, હું જામનગર રહું છું એટલે જામનગરથી અમે અહીંયા આવી ગયા, સાડા આઠ નવ વાગે અહીંયા પહોંચ્યા, ત્યારથી અમે બધા સાથે છીએ.
અને કેટલી એમની ઉંમર હશે? દોઢ વર્ષનું બાળક છે.
દોઢ વર્ષનું બાળક, એમના મમ્મીની ઉંમર છવ્વીસ સત્યાવીસ વર્ષ અને રક્ષાભાભીની ઉંમર ફિફ્ટી ટુ ફિફ્ટી ફાઇવની આજુબાજુ.
અને જે બાળક છે એના પિતા લંડન હતા કે
ના, એના પિતા તો અહીંયા જ રહે છે અમદાવાદમાં. દોઢ બે વર્ષથી એ છોકરો અહીંયા બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, તો અહીંયા રહે છે. હવે એમના ફાધર મધર બધા, એમનો એક ભાઈ છે, એક બેન છે, એ બધા વર્ષોથી આ યુકેમાં જ છે.
તો કોઈ પરિવાર?
થઈ ગયું છે.
આમાં લંડન જતી ફ્લાઇટ ક્રેશ થવાથી આ પેસેન્જરો પણ મોતને ભેટ્યા છે, અનેક ડૉક્ટર્સ પણ મોતને ભેટ્યા છે અને ત્યાં રહેવાવાળા રહેણાંકમાં જે સ્થાયી હતા તે પણ મોતને ભેટ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.